અઠ્યાવીસ કોલેજ જીતી ગઈ એનું નામ આવ્યું, અને જેણે અરજી નથી કરી કોર્ટમાં એ લોકો વિડ્રોન, એટલે અમે ડરી ગયા.
નામ નહીં, એટલે અમારું નામ નહીં આવ્યું
એટલે અમારું નામ અમે ડરી ગયા. પેલા લોકો પાછા આવ્યા, મને કે વાંચ્યું તમે? મેં સર વાંચ્યું. હવે સુપ્રીમમાં જઈ રહ્યા છે, તમારે જોડાવું? મેં સર જોડાવું હવે તો.
એમ વાત.
સાડા ત્રણ લાખ એ ફી, પછી કોઈ શિક્ષણ સચિવ છે મુકેશ કુમાર, એના એક લાખ અલગ. મેં કીધું સર પૈસા આવશે તો તમને આપી દઈશું, નહીં તમારા બાકી રાખો, નહીં જોઈતા પૈસા. એવડા કે નહીં જોઈતા તમારા પૈસા. મેં કીધું હા, તમે તો બહુ સારું કર્યું. ઓર્ડર લઈને આવ્યા, ત્રીજા નંબર પર આપણી કોલેજનું નામ બી આવી ગયું. હું ઊભો છું, મેં વંદન બી કર્યા. મેં કીધું તમે કૃષ્ણ ભગવાન મારા જીવનમાં આવ્યા. મને કે એમ નહીં. પછી પેલા થેલામાંથી ચોપડો કાઢ્યો નોટરીનો, હા એમઓયુ લઈને આવ્યો, એમઓયુ, અને આમાં સહી કરો.
એનઓસી લઈ લીધું, એમઓયુ
હવે હું તો ઉમંગ નહીં વંચાયું, ભગવાન સોગંદ સર નહીં વંચાયું.
એમઓયુ અમને વંચાયું બી નહીં.
પછી અમારા પર એક નોટિસ આવી કે તમારી કોલેજને તમે વિડ્રો કરી લીધી છે, બંધ થઈ ગઈ. અમે બેસી ગયા ચૂપચાપ. એમાં આ દસ છોકરી હતી ફ્રીવાળી, એટલે ઉષા એને ભણાવતી. અને એક સાંજે કોઈ કારમાં બે ત્રણ માણસો અહીંયા આવ્યા અને ગોઠવાઈ ગયા ખુરશીમાં. મને કે તમારી કોલેજ બંધ થઈ ગઈ? મેં કીધું હા સર બંધ થઈ ગઈ. પછી અહીંયા એક બેઠા હતા ને, એનું નામ કનુભાઈ. મને કે સર ઓળખ્યો? મેં કીધું સર નહીં, મેં તમને જોયા નહીં. મને કે નીરવ પ્રકાશનમાંથી આવું, તમારે ચોપડી લાવતો હતો હું. મેં કહ્યું અચ્છા ઠીક વાત છે. પછી એકનું નામ પ્રિતેશભાઈ, એકનું નામ ગૌરાંગ, ગૌરાંગ પરમાર.
ગૌરાંગ,
એવડા એ કોઈ બીએડ કોલેજમાં આચાર્ય છે અત્યારે હાલમાં, કઈ લોકમાન્ય, લોકમાન્ય બીએડ કોલેજમાં.
હા,
ઠીક છે. એ લોકો આવીને બેઠા ત્યારે હું નહોતો ઓળખતો એમને. મને કે તમારી કોલેજ પાછી લાવી દઈએ આપણે. મેં કહ્યું સર તમારે જેવો ભગવાન નહીં. હું ખુશ થઈ ગયો. પછી મને કે સાડા ત્રણ લાખ ફી થશે. મારા પાસે પૈસા નથી.
સુપ્રીમમાં જવા
હા, પહેલાં હાઈકોર્ટમાં જવાનું હતું, તો હાઈકોર્ટમાં મેં સર મારા પાસે પૈસા નથી ને હમણાં થોડા દિવસ ઝડપી જઈએ, હું મારા એક મિત્ર છે ગાંધીનગર, એને વાત કરી લઉં. હું સાચું જ કહું સર, જે મેં કિંતુભાઈને ફોન કર્યો. મેં કીધું સર આ રીતે મને કોઈ કહેવા આવ્યા છે કોર્ટમાં જવાનું. મને કે ના જતા, જેવું જેનું થશે તમારું બી એવું જ થશે, નહીં જાઓ તો પણ
કોમન નિયમ આવશે
કોમન નિયમ આવશે, હા.
કોમન નિયમ આવશે. અને સર હાઈકોર્ટનું જજમેન્ટ આવી ગયું, એમાં અઠ્યાવીસ કોલેજ જીતી ગઈ એનું નામ આવ્યું, અને જેણે અરજી નથી કરી કોર્ટમાં એ લોકો વિડ્રોન, એટલે અમે ડરી ગયા.
એમાં અમારું નામ નહીં, એટલે અમારું નામ નહીં આવ્યું.
એટલે અમારું નામ અમે ડરી ગયા, નહીં વંચાયું. એ લોકો મને બ્લેકમેલ જ કર્યો.
બ્લેકમેલ કર્યો અમને કે પચાસ ટકા ફી આપી દો.
આણે બી સહી, ટ્રસ્ટી આણે બી સહી કરી, મેં પણ સહી કરી, સહી થઈ ગઈ. પછી અઠવાડિયું એમ નીકળી ગયું કોલેજમાં. પછી અમે બાળકોને બોલાવવા લાગ્યા. પછી આ મને કે આપણે એમઓયુ એકવાર વાંચો તો ખરા.
હમ
તો પછી મેં એ લોકોને કીધું, મેં કીધું તમે એમઓયુની એક કોપી મને મોકલવાના હતા, તો તો એ લોકોએ ખાલી ફોનમાં એક એમને એમ કોપી મોકલી.
મોકલી બી નહીં, પૂછ્યું બી નહીં,
પછી અમે ઝૂમ કરી કરીને વાંચ્યું, તેમાં લખ્યું કોલેજના તમામ નિર્ણયો અમને પૂછ્યા વગર નહીં લેવા, કોલેજના નફામાં અમારો કાયમ માટે પચાસ ટકા ભાગ.
એવું બધું લખાયેલું. કાયમ માટે અનિશ્ચિત મુદતમાં
ઓહો, એ કોને કરાવડાયા હતા?
કોણ આપે સર? આ ગૌરાંગભાઈ,
લોકમાન્યના આચાર્ય છે.
આ જે ચાર જણા તમને મળવા આવ્યા તે લોકો?
ત્રણ જણા. હા,
હા, એ એટલે સુપ્રીમમાંથી અમે તમારો લઈ આવ્યા સાડા ત્રણ લાખ ફી તો ખરી જ, પણ એમણે અમને આવી રીતે નસ દબાઈ
ઓહો હો, એટલા માટે. હા.
ફી ને કે રૂપિયા લીધો નહીં, અડધી નહીં લીધો.
ફી
પણ હવે આમ બેઠો તો આપ પેલી ઓફિસમાં બેઠા હતા, આમ બેઠો, પાંત્રીસ લાખ આપવા પડશે તમારે મને.
કે પાંચ.
મેં કીધું એટલું તો ઉઘરાણું બી નહીં આવવાનું, પાંત્રીસ લાખ ક્યાંથી આવવાનું? પહેલા વર્ષમાં બાસઠ છોકરીઓ, આપણે એક લાખ લે કે સર બાસઠ લાખ આવે આપણી પાસે.
એટલે આવી બધી વાતો છે, આ સત્ય હકીકત કહીએ.
એમાં શિક્ષકોનો પગાર આપણે ગણીએ તો એ વીસ લાખમાં એ ગયું. આ યુનિફોર્મ ને આ સાહિત્યમાં એનું આપણે ધારો કે દસ પાંચ હજાર એમાં જાય.
બધું જ બેન્ચ આ તે
પછી પ્રવાસ કરાવું છોકરીઓને એમાં પાંચ જાય. ધારો કે ત્રીસ તો પહેલા વર્ષના એમાં જતા રહ્યા, બીજા વર્ષના ત્રીસ જાય, એમાં જે ચાલીસ બચે એમાંથી મને કે તમારે મને પૂરેપૂરા ચાલીસ આપી દેવાના, પછી કે પાંત્રીસ આપજો.
પાંત્રીસ
મેં કીધું સર તમે તમારા પચાસ ટકા લખી તમને વીસ આપવાના ને? બોલે કે નહીં, એ મારે નહીં જોવાનું, તમે ક્યાંથી ખર્ચો કરો.
પાછું મેનેજમેન્ટ અલગ,
કે મેનેજમેન્ટની કે સીટ હું લાવીશ બધી. જો સર તમને એ આ મને શરૂ કીધી કે આ ફેંકણીઓ છે કે હું તમને પાંચ લાખ લે કે સીટો લાવીશ, તમારે કે નહીં ભર, અમે નહીં ભરી સર.
એક સીટ નહીં લાગે. આ ફેંકણીઓ છે, જુઠ્ઠો છે.
પછી આપણે આ ત્રીસ તારીખે ગઈ ત્યારે કહે છે કે ત્રણ લાખ લેવાના મેનેજમેન્ટના. પછી હવે કહે છે ના, કોઈ કોલેજમાં આચાર્ય છે.
એટલે કોઈ પત્રકાર હે ભાઈ?
હા, ત્રીસ તારીખે, ઠીક છે, એ પછીની વાત સર આપણે કહું.
બધાને બધી કોલેજોને આવી રીતે
હવે આવડો એમ કહે છે કે તમારી કોલેજમાં મારે ત્યાં અગિયારસો ઇન્ક્વાયરી આવી છે એડમિશનની,
ફોર્મની લિસ્ટ છે કે તમારે એકે ફોર્મ નહીં ભરવાના, હું અગિયારસો ને અગિયારસો અહીંયા મોકલી દઈશ, એક બી નહીં મોકલે.
હું ભરીને મોકલીશ. પાછો શું કહે, તમારે ત્યાં કોઈ ભણવા નહીં આવે, ઘરે બેઠા ભણશે, ઇન્ટરનલના પંચાણું ટકા માર્ક આપવાના, પાસ થવાની એંસી ટકા ગેરંટી.
હા, ભણાવવાનું એવું
મેં કીધું સર કઈ રીતે ગેરંટી ઘરે બેઠાને, એને આવડતું જ નહીં હોય તો? કે બધી મારે બધું સેટિંગ છે, કે મુખ્યમંત્રી સુધી સેટિંગ છે કે આપણું.
પણ મેં તો કીધું, મેં તો અમને તો આવું ના ફાવે.
મેં કીધું બહુ સારી વાત છે કે આ રીતે કામ કરે છે. એટલે પછી ફેંકમ ફેંક ચાલતી હતી.
પછી શું થયું? ત્રીસ તારીખે
ત્રીસ તારીખે એની કોલેજ બી બોલે, અમારી પણ બોલાય.
એની કોલેજ એનું એક જોડે બે, એક નંબર અમારે બે.
અમારી ટીમ નંબર એક, એની ટીમ નંબર બે, એની એક નંબર, અમારી બે નંબર. હા, બાજુમાં બે નંબર આપણે. તો પહેલા અમારી પહેલા કોઈ કોલેજ વાળા બતાવી કે એટલે અમારો બે વાગે વારો આવ્યો. આ ચાલીસ કિલોમીટર બહુ દૂર હતા.
અચ્છા, મેનેજમેન્ટ કોટામાં ગમે એટલી ફી લે કે ગમે એ કોલેજ?
પણ અમે કોલેજ છૂટ્યા વગર અમે નથી જતા.
પાંચ લાખ લઈ શકે છે, પાંચ લાખ.
હા, એ એમનો અધિકાર છે
હમ કોલેજનો અધિકાર.
હા હા, પાક્કું સર.
મેનેજમેન્ટ પાકું સેલ્ફ ફાઇનાન્સ
એ એ લોકો બોલ્યા તમે લો જેટલી લેવી એટલી, આમ આમ જેટલી લઈ લો.
જેટલી જેને કેપેસિટી.
મેં કહ્યું સર એમ અમે બધાને એક જ લખી, હા જેટલી લઈ લો.
એટલે નિયમમાં કેવું બોલે?
ના ના,
હમ નિયમ
ના, એવો નિયમ જ છે,
એવો નિયમ છે,
જ છે એમ.
કોઈ અમને રોકી ના શકે.
એ નિયમ કોમન છે સર
હમ
શરૂથી
મેનેજમેન્ટ. હા તો સર આપણી નાની કોલેજ, મેડિકલમાં જાઓ પચીસ લાખ રૂપિયા મેનેજમેન્ટ છે.
વધારે.
પછી ન્યુરો સર્જરી બે કરોડ રૂપિયા મેનેજમેન્ટ. વાઘોડિયા જતા રહો આપ, બરોડા વાઘોડિયા, ખાલી અંદર એન્ટર થાવ તમારાથી કોઈ વાત બી નહીં કરે.
બરોડા
ત્યાંના વિદ્યાર્થીઓ તમને એસ્કોર્ટ કરીને આગળ લઈ જશે. સર શું કામ છે, શેના માટે આવ્યા, પછી આના માટે પેમેન્ટ કઈ રીતે, આખી બેગ લઈને જવાનું. વિદ્યાર્થી ડ્રાઈવર, વિદ્યાર્થીમાં છોકરીઓ જ બધી એમની એસ્કોર્ટ કરનારી, બેગ જાય. એણે ત્યાં ટનલ બનાવી છે. મને ક્યાંથી ખબર પડી? મારી સગી બેનની છોકરી ત્યાં ભણેલી,
કઈ કોલેજ એ?
વાઘોડિયા ફેમસ તો છે, બરોડા વાળી
વાઘોડિયા કોલેજ, વાઘોડિયા મેડિકલ કોલેજ એક જ છે, આ પારુલ પારુલ મેડિકલ કોલેજ.
હમ
પારુલ યુનિવર્સિટીમાં લાગતી હશે.
પારુલ મેડિકલ. હા, એ
જાઓ આરામથી જલસા કરો, પકડી પાડો એને. અબજો રૂપિયા. આ કાંકરિયાની છે ને પેલી એમ એન શાહ, એની જ તો
હમ હમ
એની છે.
તો એની કોલેજ. ચૌદ છોકરીને મળ્યું છે અત્યારે ગુજરાતમાં ઉત્તર બુનિયાદી વાળી, એ બધી છ્યાસી થી ઉપર વાળી જ છે.
હા,
એટલે એના વહેમમાં ન જ રહેશો.
હા
હું એટલે જ કહું, જાડેજા સાહેબને આપણે કહીને એક લડત ઉપડાવો કે ઉત્તર બુનિયાદીને આ એક બંદિશમાંથી બહાર લાવો. એક ટકો બે ટકો નહીં, બધાની જેમ કોમન જ.
કોમન જ.
હા, સામાન્ય પ્રવાહના સિત્તેરમાં મેરિટ પ્રમાણે જેટલી આવતી પચીસ તો પચીસ લો, ભલે એને એની જાતિમાં લો કે ઓપનમાં લો, પણ એ બધીને લેવી જ પડશે.
હા, ચાલ ચાલ, મારો પીરિયડ
સરકાર એ નિયમ લાવો સર.
નિયમ બદલી દે ને.
અમારી છોકરી બે છે તો બેને મંજૂર કરો એવું નહીં. આને આમાંથી આ ક્લોઝ કાઢો, ભલે એનઆઈએસ નહીં લો, એ ગુજરાત બહારનું છે, આપણે નહીં જોઈતું એનઆઈએસ વાળું. વોકેશનલ વાળું છે એ ઘરે ઘરે રહીને ભણનારા, એને કાઢ નાખો. પણ ઉત્તર બુનિયાદીની છોકરી તો શાળામાં જઈને બે વર્ષ સળંગ ભણી છે, એના માટે હું સાથે રહીને લડીશ સર. કોલેજ આંચ આવતી આવવા દેવાની મારી ઈચ્છા છે કે આ આ એક અપમાન છે સર, ઉત્તર બુનિયાદી કોલેજ શાળાઓનું અપમાન રીતસરનું. હું એ દિવસે બી કહેતો હતો કે ભારત સાત લાખ ગામડાનો દેશ છે, સિત્તેર ટકા વસ્તી ખેતી પર નભે અને ઉત્તર બુનિયાદીવાળા ખેતીનું ભણાઈ રહ્યા છે, તો એનું આટલું અપમાન કેમ કરી રહ્યા છે આપણે જાણ્યા વગર?
પણ ત્યાં સાહેબ, અમારું એ જ કેવું ને, અમે નહીં જાણતા એ એજ્યુકેશન.
સર, પણ આ વાત પહોંચાડવી છે.
કંઈ નહીં સાહેબ, તમે એક મળી જાઓ અને પછી અમને જાણ કરો કે અમારા બે લાખ જે ભરવાના, એક
હા સર,
હવે તો ફીની તમે
કેટલા કેટલા હપ્તામાં ભરવાના કે એક સાથે તો બધા દોઢ જ ભરવાના એમ?
તમારે હવે દોઢ જ ભરવાના. તમે જેના વાલીઓ મને નહીં ખબર તમે કોના વાલી.
બધા ઉર્મિલા જોડે જ છે.
જોડે જ છું મારે બી. હમ.
હા, ગૌરી,
આ આ પેલા છે ને જે અર્ચનાના પપ્પા છે ને, એણે બી દોઢ જ ભરવાના મેનેજમેન્ટ સાથે બે વર્ષમાં.
એટલે એમ કઈ રીતે ભરવા?
ખાલી એ મેનેજમેન્ટની મંજૂર કરાવવા જવું ને સર, એની પહેલાં પચાસ આપે ને તો જો એમઓયુમાંથી બહાર આવીશ હું પંદર સોળમી જાન્યુઆરી બહાર આવવાનો એમાંથી,
એટલે પચાસ
હમ.
ત્યાં સુધી મારે આ વર્ષના પૈસા આપીએ જ છૂટકો.
બરોબર.
અને હું સર, આપ લોકો બિલીવ દિગ્વિજયસિંહ આ આ રોજ મારા કરતાં વધુ જાગે છે.
એને એને કરી જેવું છે,
મને તો ઊંઘ બહુ વાલી, હું તો ખાઉં તરત સૂઈ જાઉં, ચા પીને બી ઊંઘી જાઉં તો તો આ મને જગાડી જગાડી દેવા કે કે આપણે એમ કરો કે ફી ઓછી કરી નાખો, પેલા આપણે આપવું જ ના પડે.
આપી જ ના પડે. હું રોજ કરું, ફી જ ઓછી કરી નાખી.
અમે અત્યારે એ તરફ છીએ, અમે અમે એ તરફ છીએ.
તમારે કોને ઓલા પાર્ટનર ને એમઓએ વાળા?
હા, એમ એવું કરે.
એટલે સર મેં એક મેસેજ મૂક્યો કે જે લોકો દિવાળી પહેલાં બંને વર્ષની ફી ભરતા હોય ને એને દસ ટકા લેસ કરો.
એની કોલેજ કઈ જગ્યાએ સાહેબ?
શિવરંજની
શિવરંજની ચાલે ક્યાં કોલેજમાં કાગડા ઉડે, કોઈ છોકરાને બોલાવતો નહીં, ભણાવતો નહીં, કઈ જ નહીં.
સર એવડો આચાર્ય છે, એના સંચાલક એને બરાબર ધમકાયો હશે. અને મારું એવું માનવું છે, એવડે શું બોલ્યો પ્રાથમિક નિયામકશ્રી સામે કે સર મારા મારા અંડરમાં સિત્તેર, આમ આમ કરતો હતો, મારા અંડરમાં સિત્તેર કોલેજ છે, તો મેં અનુમાન લગાવ્યું એણે મારો એમ કર્યો એવો બધાનો કરાયો હશે, એવું મારું અનુમાન છે.
અંદર સિત્તેર કોલેજ એને સિત્તેર ને દબાઈ રાખ્યા છે આવી રીતે
I am not sure about that, પણ મને એમ છે કે એણે આ બધાના નાક દબાયેલા છે અને એનાથી બધા કંટાળ્યા બી છે, એનાથી બધા કંટાળેલા છે.
દબાય છે. પાર નહીં અમે ભરી શકીએ.
એટલે આપ લોકો આપણે બધા ટીમ બનાવીને મારે બી થોડા ગુંડા બનવું જ છે સર. ભલે પછી અમારા પર એક નોટિસ આવી કે તમારી કોલેજને તમે વિડ્રો કરી લીધી છે, બંધ થઈ ગઈ. અમે બેસી ગયા ચૂપચાપ. એમાં આ દસ છોકરી હતી ફ્રીવાળી, એટલે ઉષા એને ભણાવતી. અને એક સાંજે કોઈ કારમાં બે ત્રણ માણસો અહીંયા આવ્યા અને ગોઠવાઈ ગયા ખુરશીમાં. મને કે તમારી કોલેજ બંધ થઈ ગઈ? મેં કીધું હા સર, બંધ થઈ ગઈ. પછી અહીંયા એક બેઠા હતા ને, એનું નામ કનુભાઈ. મને કે સર ઓળખ્યો? મેં કીધું સર નહીં, મેં તમને જોયા નહીં. મને કે નીરવ પ્રકાશનમાંથી આવું, તમારે ચોપડી લાવતો હતો હું. હું કહું અચ્છા ઠીક વાત છે. પછી એકનું નામ પ્રિતેશભાઈ, એકનું નામ ગૌરાંગ ગૌરાંગ પરમાર.
ગૌરાંગ
એવડા એક કોઈ બીએડ કોલેજમાં આચાર્ય છે અત્યારે હાલમાં.
કઈ લોકમાન્ય લોકમાન્ય બીએડ કોલેજમાંથી એ લોકો આવીને બેઠા.
હા,
ત્યારે હું નહોતો ઓળખતો એમને. મને કે તમારી કોલેજ પાછી લાવી દઈએ આપણે. મેં કહ્યું સર તમારે જેવો ભગવાન નહીં. હું ખુશ થઈ ગયો. પછી મને કે સાડા ત્રણ લાખ ફીસ. મેં મારા પૈસા નથી.
સુપ્રીમમાં જો
હા, પહેલાં હાઈકોર્ટમાં જવાનું હતું, તો હાઈકોર્ટમાં મેં સર મારા પાસે પૈસા નથી, હમણાં થોડાક દિવસ ઝડપી જઈએ, હું મારા એક મિત્ર છે ગાંધીનગર, એને વાત કરી લઉં. હું સાચું જ કહું સર, જે મેં કિંતુભાઈને ફોન કર્યો. મેં કીધું સર આ રીતે મને કોઈ કહેવા આવ્યા છે કોર્ટમાં જવાનું. મને કે ના જતા, જેવું જેનું થશે તમારું બી એવું જ થશે, નહીં જાઓ તો પણ
કોમન નિયમ આવશે,
કોમન નિયમ આવશે, હા.
કોમન નિયમ આવશે. અને સર હાઈકોર્ટનું જજમેન્ટ આવી ગયું, એમાં અઠ્યાવીસ કોલેજ જીતી ગઈ, એનું નામ આવ્યું, અને જેણે અરજી નથી કરી કોર્ટમાં એ લોકો વિડ્રોન, એટલે અમે ડરી ગયા.
એમાં અમારું નામ નહીં, એટલે અમારું નામ નહીં આવે, નામ નહીં,
એટલે અમારું નામ અમે ડરી ગયા. કોલેજ જીતી ગઈ, એનું નામ આવ્યું, અને જેણે અરજી નથી કરી કોર્ટમાં એ લોકો વિડ્રોન, એટલે અમે ડરી ગયા.
એટલે અમારું નામ નહીં આવે,
એટલે અમારું નામ અમે ડરી ગયા. પેલા લોકો પાછા આવ્યા, મને કે વાંચ્યું તમે? મેં સર વાંચ્યું. હવે સુપ્રીમમાં જઈ રહ્યા તમારે જોડાવું? મેં સર જોડાવું હવે તો સાડા ત્રણ લાખ એ ફી, પછી કોઈ શિક્ષણ સચિવ છે મુકેશ કુમાર, એના એક લાખ અલગ.
એમ વાત.
મેં કીધું સર પૈસા આવશે તો તમને આપી દઈશું, નહીં તમારા બાકી રાખે, નહીં જોઈતા પૈસા. એવડા કે નહીં જોઈતા તમારા પૈસા. મેં કીધું હા, તમે તો બહુ સારું કર્યું. ઓર્ડર લઈને આવ્યા, ત્રીજા નંબર પર આપણી કોલેજનું નામ બી આવી ગયું. હું ઊભો થયો, મેં વંદન બી કર્યા. મેં કીધું તમે કૃષ્ણ ભગવાન મારા જીવનમાં આવ્યા. મને કે એમ નહીં. પછી પેલા થેલામાંથી ચોપડો કાઢ્યો નોટરીનો, હા એમઓયુ લઈને આવ્યો, એમઓયુ, અને આમાં સહી કરો.
એનઓસી લઈ લીધું, એમઓયુ
હવે હું તો ઉમંગ નહીં વંચાયું, ભગવાન સોગંદ સર નહીં વંચાયું.
એમઓયુ અમને વંચાયું બી નહીં.
ત્રીસ તારીખે, ઠીક છે, એ પછીની વાત સર આપણે કહું. હવે આવડો એમ કહે છે કે તમારી કોલેજમાં મારે ત્યાં અગિયારસો ઇન્ક્વાયરી આવી છે એડમિશનની,
ફોર્મની લિસ્ટ છે કે તમારે એકે ફોર્મ નહીં ભરવાના, હું અગિયારસો ને અગિયારસો અહીંયા મોકલી દઈશ, એક બી નહીં મોકલે.
હું ભરીને મોકલીશ. પાછો શું કહે, તમારે ત્યાં કોઈ ભણવા નહીં આવે, ઘરે બેઠા ભણશે, ઇન્ટરનલના પંચાણું ટકા માર્ક આપવાના, પાસ થવાની એંસી ટકા ગેરંટી.
હા, ભણાવવાનું એવું.
મેં કીધું સર કઈ રીતે ગેરંટી ઘરે બેઠાને, એને આવડતું જ નહીં હોય તો? કે બધી મારે બધું સેટિંગ છે, કે મુખ્યમંત્રી સુધી સેટિંગ છે કે આપણું.
પણ મેં તો કીધું, મેં કીધું અમને તો આવું ના ફાવે.
મેં કીધું બહુ સારી વાત છે કે આ રીતે કામ કરે છે. એટલે પછી ફેંકમ ફેંક ચાલતી હતી.
પછી શું થયું ત્રીસ તારીખે
ત્રીસ તારીખે એની કોલેજ બી બોલાય, અમારી પણ બોલાય.
એની કોલેજ એનું એક જોડે બે, એક નંબર અમારે બે.
અમારી ટીમ નંબર એક, એની ટીમ નંબર બે, એની એક નંબર, અમારી બે નંબર. હા, બાજુમાં બે નંબર આપણે. તો પહેલાં અમારી પહેલાં કોઈ કોલેજ વાળા બતાવી કે એટલે અમારો બે વાગે વારો આવ્યો. અમે.